કેરળની રાજધાની તિરુવનંતપુરમ કોર્પોરેશનમાં ભાજપનો ઐતિહાસિક વિજય, સોમાંથી પચાસ બેઠકો જીતીને દાયકાઓ જૂનો ગઢ તોડ્યો. કેરળની રાજધાની તિરુવનંતપુરમની મહાનગરપાલિકા કોર્પોરેશનની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ભાજપે વિક્રમી વિજય હાંસલ કર્યો છે. એકસો એક બેઠકોની કોર્પોરેશનમાં ભાજપે પચાસ બેઠકોને જીતીને દાયકાઓથી ચાલી આવતા ડાબેરી લોકતાંત્રિક મોરચા એલડીએફના શાસનનો અંત આણ્યો છે. આ જીતને રાજ્યના રાજકારણમાં મોટા પરિવર્તનનો સંકેત માનવામાં આવ્યો છે. આ વિજય સાથે ભાજપે રાજ્યભરની અન્ય નગરપાલિકાઓ અને પંચાયતોમાં પણ નોંધપાત્ર વધારો નોંધાવ્યો છે. વધીને બાવીસ ત્રેવીસ ટકાની વચ્ચે પહોંચવાની શક્યતા છે અને પક્ષ દ્વારા જીતવામાં આવેલા વોર્ડની સંખ્યા બમણી થઈ આશરે ત્રણ હજાર સુધી પહોંચી શકે છે, જે બે હજાર છવ્વીસમાં યોજાનારી વિધાનસભા ચૂંટણીઓ પહેલા એક મજબૂત આધાર પૂરો પાડે છે. રાજધાની કોર્પોરેશનમાં ભાજપની આ સફળતા પક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓમાં નવા ઉત્સાહનો સંચાર કરે છે. આ પરિણામો કેરળના રાજકારણમાં ભાજપને મુખ્ય દાવેદાર તરીકે સ્થાપિત કરે છે અને આગામી વિધાનસભા ચૂંટણી માટે તેની વ્યૂહરચનામાં મુખ્ય ભૂમિકા ભજવશે.